પરીક્ષામાં પૂછવામાં આવ્યું, કરોડો રૂપિયાની બેંકોમાંથી હેરાફેરી થઈ ગઈ, પણ દોરીથી બાંધેલી પેન ત્યાંની ત્યાં જ રહી ગઈ. આ નિબંધનો ભાવાર્થ લખો. તો એક પ્રતિભાશાળી વિદ્યાર્થીએ ઉત્તર આપતા લખ્યું, લક્ષ્મીની ચોરી થાય પરંતુ સરસ્વતીની નહીં. એટલા માટે વિદ્યાર્થીઓને શિક્ષિત બનાવો, ધનવાન નહીં. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં કેટલાક અગત્યના શૈક્ષણિક સામયિકો અને તેના પ્રકાશનો વિશે માહિતી મેળવીશું, જે તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. તો વધારે સમય તમારું ના લેતા આપણે આજના વિડીયોમાં જોઈએ અગત્યના શૈક્ષણિક સામયિકો અને તેના પ્રકાશન. પ્રકાશન છે ગુર્જર સાહિત્ય પ્રકાશન અને સામાયિક અધ્યયન અધ્યાપક. પ્રકાશન ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ, સામાયિક છે બાલ સૃષ્ટિ. ત્યારબાદનું પ્રકાશન છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ પ્રોગ્રામ ડીપીઈપી અને તેનું સામાયિક છે જ્ઞાન શક્તિ. ત્યારબાદ પ્રકાશન ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટી અને સામાયિક છે જ્ઞાન સેતુ. ત્યારબાદ પ્રકાશન ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર, તેનું સામાયિક છે જીવન શિક્ષણ. ત્યારબાદ પ્રકાશન છે ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ અને તેનું પ્રકાશક સામાયિક હાયર મેસેજ. ત્યારબાદ પ્રકાશન નવભારત પ્રકાશન અને સામાયિક છે ક્લાસરૂમ ટેકનિક્સ. ત્યારબાદ પ્રકાશન છે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ અને તેનું સામાયિક છે કુલધર્મ. પ્રકાશન ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ અને તેનું સામાયિક છે માધ્યમિક સંદેશ. ત્યારબાદ પ્રકાશન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને તેનું સામાયિક માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ. ત્યારબાદનું પ્રકાશન વડોદરા ઓગણીસો ને પાંત્રીસ અને તેનું સામાયિક નૂતન શિક્ષણ. પ્રકાશન પ્રગતિશીલ જીવન પ્રતિષ્ઠાન અને તેનું સામાયિક પ્રગતિશીલ શિક્ષણ. ત્યારબાદ પ્રકાશન છે પંકજ ટ્રેડર્સ અને તેનું સામાયિક સેકન્ડરી સ્કૂલ બુલેટિન. ત્યારબાદ પ્રકાશન મફતભાઈ પટેલ અને તેનું સામાયિક અચલા.
ત્યારબાદનું પ્રકાશન છે સંસ્કાર શિક્ષણ અને તેનું સામાયિક સબડા શિક્ષણ. ત્યારબાદ પ્રકાશન ડૉક્ટર મોતીભાઈ પટેલ અને સામાયિક શમણું. પ્રકાશન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ અને તેનું સામાયિક શિક્ષક જ્યોત. ત્યારબાદનું પ્રકાશન ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ અને તેનું સામાયિક શ્રી સારસ્વત. ત્યારબાદનું પ્રકાશન સસ્તું સાહિત્ય વર્ધક કાર્યાલય અને તેનું સામાયિક છે અખંડ આનંદ ભિક્ષુ અખંડાનંદજી. ત્યારબાદનું પ્રકાશન છે કલાગુરુ રવિશંકર રાવળ અને તેનું સામાયિક છે કુમાર. ત્યારબાદનું પ્રકાશન ભારતીય વિદ્યાભવન મુંબઈ અને તેનું સામાયિક નવનીત સમર્પણ. ત્યારબાદ પ્રકાશન ગુજરાત સાહિત્ય પરિષદ અને તેનું સામાયિક છે પરબ. ત્યારબાદનું પ્રકાશન ગુજરાત સાહિત્ય અકાદમી અને તેનું સામાયિક છે શબ્દસૃષ્ટિ. પ્રકાશન છે જન્મભૂમિ ટ્રસ્ટ મુંબઈ અને તેનું સામાયિક છે કવિતા. ત્યારબાદ પ્રકાશન વિજ્ઞાન દર્શન કાર્યાલય, સામાયિક વિજ્ઞાન દર્શન. પ્રકાશન અમદાવાદ ઓગણીસો ને ત્રેસઠ, તેનું સામાયિક સુગણિતમ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કેટલાક અગત્યના શૈક્ષણિક સામાયિકો અને તેના પ્રકાશનો વિશે આપણી માહિતી મેળવી. આશા છે કે આ માહિતી છે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી રહેશે. તો એ હેતુસર આજનો આ વિડીયો તૈયાર કરેલ હતો. ધન્યવાદ.